ધાનપુર તાલુકાની કાચલા ફળિયા વર્ગ સજોઇ પ્રાથમિક શાળામાં ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી. ધાનપુર તાલુકાની કાચલા ફળિયા વર્ગ સજોઇ પ્રાથમિક શાળામાં તારીખ 13/1/2026ના રોજ પરંપરાગત ઉત્સાહ અને આનંદ સાથે ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળામાં બાળ વાટિકાથી લઈ ધોરણ 1થી 5 સુધીના વિદ્યાર્થીઓમાં ખાસ ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો. શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ દ્વારા તમામ વિદ્યાર્થીઓને પતંગોનું વિતરણ કરવામાં આવ્યું, જે કારણે બાળકોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી. ઉત્તરાયણ પર્વના સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ અંગે બાળકો દ્વારા સુંદર અને આત્મવિશ્વાસ સંપૂર્ણ વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું, જે સૌને પ્રેરણાદાયક બની. શાળાના શિક્ષક શ્રી ઉત્તમભાઈ પ્રજાપતિ દ્વારા બાળકોને પરંપરાગત તલ ચીકી તેમજ પતંગોનું વિતરણ કરી ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવી. તો સાથે જ છત્રસિંહ બારિયા દ્વારા ઉત્તરાયણ પર્વના સામાજિક, સાંસ્કૃતિક અને પર્યાવરણીય મહત્વ વિશે બાળકોને સરળ ભાષામાં સમજ આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમ દ્વારા બાળકોમાં ભારતીય પરંપરા, સંસ્કૃતિ અને ઉત્સવ પ્રત્યેનો ભાવ મજબૂત બન્યો, તેમજ શાળામાં આનંદમય અને શૈક્ષણિક વાતાવરણ સર્જાયું. શાળાની આ પહેલ પ્રશંસનીય બની રહી છે અને સ્થાનિક સ્તરે શિક્ષણ સાથે સંસ્કૃતિના સંવર્ધનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. રિપોર્ટર નરેશ ટી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.